આવતીકાલે વડોદરા શહેરમાં તિરંગા યાત્રાને લઈને મ્યુનિસિપલ કમિશનર, police કમિશનર સહિત શહેરના ઉચ્ચ અધિકારીઓ દ્વારા નવલખી મેદાનમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ આવતીકાલે સાંજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ઉપસ્થિત રહેવાના છે. વડોદરા શહેરના નવલખી મેદાન પરથી સાંજે ચાર વાગે તિરંગા યાત્રા શરૂ થશે, જે કીર્તિસ્તંભ, ખંડેરાવ માર્કેટ, ન્યાય મંદિર, સુરસાગર થઈ ગાંધીનગર ગૃહ ખાતે સમાપ્ત થશે. સ્વૈચ્છિક સંગઠનો, સામાજિક મંડળો, વિદ્યાર્થીઓ સહિત વિવિધ સંસ્થાઓના કાર્યકરો, રાજકીય આગેવાનો અને કાર્યકરો, મોટી સંખ્યામાં નાગરિકો આ તિરંગા યાત્રામાં જોડાય તેવી સંભાવના છે. યાત્રામાં જોડાનાર લોકોને તિરંગાનું સભાસ્થળ પરથી વિતરણ કરવામાં આવશે. તિરંગા યાત્રાના પગલે વાહન વ્યવહારમાં સરળતા રહે તે માટે યાત્રામાં ઠેર ઠેર લાઉડસ્પીકર અને સ્ટેજ બનાવવામાં આવશે. આ તિરંગા યાત્રામાં પચાસ હજાર લોકો ભાગ લેનાર છે. સાથે પચાસથી વધુ સંસ્થાઓના બાળકો આ તિરંગા યાત્રામાં જોડાનાર છે. સાથે વડોદરા શહેરની ઇમારતોને પણ તિરંગા લાઇટિંગ કરવામાં આવશે, જેને લઈને વડોદરા શહેરમાં દેશભક્તિનો માહોલ જોવા મળશે. ત્યારે વ્યવસ્થાઓના આયોજન અને નિરીક્ષણમાં ભાજપ વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી સત્યન કુલાબકર, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્થળ નિરીક્ષણ બાદ કાળુપુરામાં સ્ટોર ખાતે તિરંગાઓની ચાલી રહેલી કામગીરી અધિકારી અને પદાધિકારીઓએ તેનું નિરીક્ષણ કર્યું હતું.
પંદર ઓગસ્ટ આપણો આઝાદીનું ઉત્સવ પર્વ છે. એ નિમિત્તે અનેક જગ્યા પર તિરંગા યાત્રાઓનું આયોજન થયું છે. એવી રીતે વડોદરા શહેરમાં પણ આવતીકાલે અગિયાર તારીખે સાંજે ચાર વાગે નવલખી ગ્રાઉન્ડથી શરૂ થઈને કીર્તિ સ્તંભ થઈને ભગતસિંહની પ્રતિમા થઈને ગાંધીનગર ગૃહ સુધી આવી એક તિરંગા યાત્રાનું આયોજન થયું છે. બહુ મોટી સંખ્યામાં લોકો આમાં ઉપસ્થિત રહેવાના છે. હું સૌ નગરજનોને અપીલ કરું છું કે આપણે પણ આ દેશભક્તિના માહોલમાં રંગાઈએ અને આ તિરંગા યાત્રામાં આપણે પણ સામેલ થઈએ અને દેશભક્તિનો ઉત્સવ આપણે સૌ સાથે મળી ઉજવીએ. ધન્યવાદ.
આ તૈયારીઓને નિહાળવા માટે અહીંયા વડોદરા મહાનગરપાલિકા, સિટી police, ખાનગી સંસ્થાઓ, સંગઠન તમામના પદાધિકારીઓ અને અધિકારીઓ અહીંયા જોડેલા છે. આમાં લગભગ પચાસ હજારની સંખ્યાની અમે આયોજન કરી રહ્યા છે, જેમાં વડોદરાના નાગરિકો સામેથી આવીને આ તિરંગા યાત્રામાં જોડવાના છે. દેશભક્તિની માહોલ બની રહ્યા છે, એટલે તમામને અમે આમંત્રણ પણ આપીએ છીએ, આપ આવીને વડોદરાની આ તિરંગા યાત્રાને સફળ બનાવજો. તમામ માટે પીવાનું પાણી, ફૂડ પેકેટ, સાઈડમાં જે માહોલ બનાવવા માટે બધું તૈયારીઓ કરી રહ્યા છે. લગભગ સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ ફ્લેગ્સ આપણા પાસે આવી ગયું છે, એટલે અમે આની વિતરણ પણ શરૂ કરી દેવાના છે. આવતીકાલે સાંજે ચાર વાગે આ કાર્યક્રમનું આયોજન કરી છે, એટલે આશા રાખીએ આશા રાખીએ કે બધું સફળતાપૂર્વક થાય અને મીડિયાના મિત્રોના માટે પણ વ્યવસ્થા રાખી છે, એટલે આપને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આવીને કાર્યક્રમનું લાઈવ બનાવીશું, સારું નિહાળવા માટે બધું તૈયારી કરીશું અને અમે આ કાર્યક્રમને સફળ બનાવીશું.
અલગ અલગ મહાનગરોમાં તિરંગા યાત્રા દરેક સ્કૂલના બાળકોમાં હાઇજીન સેનિટેશન માટે જાગૃતિ જાગે, સ્વચ્છતા રેલીનું આયોજન થાય, સાથે સાથે તિરંગા રેલીનું આયોજન થાય એ પ્રકારના આયોજનો લેવામાં આવ્યા છે.
અગિયાર તારીખે એટલે કે સોમવારના દિવસે સાંજે ચાર વાગ્યાથી નવલખી ગ્રાઉન્ડથી લઈ અને ગાંધીનગર ગૃહ સુધી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો ભેગા થાય અને રાષ્ટ્રભક્તિના ગીતો પર ઝૂમતા ઝૂમતા ચાલીને તિરંગા યાત્રા નીકળે. રૂટ છે નવલખી મેદાનથી લક્ષ્મી વિલાસ પેલેસના દરવાજા થઈ કીર્તિસ્તંભ, શહીદ ભગતસિંહ ચોક અને ત્યાંથી ગાંધીનગર ગૃહ, અને આખા રસ્તામાં સારું સુશોભન થાય, તિરંગાની થીમ પર સુશોભન થાય. જે કાર્યક્રમ સ્થળ છે નવી નવલખી ગ્રાઉન્ડની તૈયારીઓ જોવા માટે આવ્યા હતા. અહીંયા મોટું સ્ટેજ બની અને ફ્લેગ ઓફ થાય યાત્રા અને મોટી સંખ્યામાં લોકો આગળ બેરીકેડ કરેલી જગ્યામાં ભેગા થાય. અલગ અલગ ડ્રેસમાં લોકો આવે, સાથે અલગ અલગ સ્પોર્ટ્સના લોકો, અલગ અલગ એનજીઓના લોકો ભેગા થઈને યાત્રાને ખૂબ સફળ બનાવે. આપના માધ્યમથી તમામ નાગરિકોને આહવાન કરું છું કે આવો આપણે સૌ ભેગા થઈ અને આ દેશપ્રેમના મહોત્સવને વડોદરા શહેરની આનબાન શાન બનાવીએ. આપણે મોટી સંખ્યામાં આવતીકાલે ચાર વાગે નવલખી ગ્રાઉન્ડ પર ભેગા થઈ અને યાત્રાને સફળ બનાવવામાં સહયોગ આપો.
નવલખીથી શરૂ કરીને મહાત્મા ગૃહ સુધીના એક ગ્રાન્ડ તિરંગા યાત્રાનું આયોજન કરી છે. તમે જોયું કે આજે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, અન્ય વિભાગના પ્રતિનિધિઓ અને police વિભાગના તમામ અધિકારીઓ સાથેનું એક સંકલન બેઠક પણ થયું છે. આજે રાષ્ટ્રભક્તિના એક સુંદર કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે. આવતીકાલે મને વિશ્વાસ છે કે police વિભાગ દ્વારા જે સેરેમોનિયલ કોમ્પોનન્ટ સાથે નીકળનાર આ તિરંગા યાત્રામાં વડોદરાના શહેરજનો મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરશે, એક સ્ટ્રોંગ સોલિડારિટી અને રાષ્ટ્રભક્તિનો મેસેજ આપશે એવો વિશ્વાસ છે. આભાર.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.